આ જીવનસાથીની યુટ્યુબ ચેનલ છે, એને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો. વિડીયો પૂરેપૂરો જુઓ, સારો લાગે તો લાઈક કરો અને શેર કરો.
આ વિડીયો દિનેશભાઈ ભોઈ ખેડાના છે, એમનો છે અને ખૂબ સાંભળવા જેવો છે. સાંભળવા જેવો એટલા માટે કે એમનું લગ્ન જે થયા હતા એના દસ વર્ષ પછી એમના મામાના દીકરાના જે લગ્ન તૂટ્યા એના એના સાથે સાથે આના પણ લગ્ન તૂટ્યા. અને શું કામ કે એના મામાના દીકરાના ઘરમાં જે બાઈ હતી એ આની સાળી હતી, તો એનું તૂટ્યું. એ દારૂ પીતો હતો, દારૂનો ધંધો કરતો હતો, એટલે એનું તૂટ્યું એટલે આનું તૂટ્યું. એક દીકરો પણ છે. તો આ વિડીયો પૂરેપૂરો સાંભળો અને શેર કરો. અને આજે રાત્રે આપણે સાડા નવ વાગ્યે આપણી આ યુટ્યુબ ચેનલમાં લાઈવ થઈશું, તો જોડાજો. આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો, તો જ તમને એની લિંક મળશે. તો રાત્રે આપણે જોડાઈએ, ખૂબ ઘણી ચર્ચાઓ કરીએ છીએ. અગાઉ પણ મેં ઘણા વિડીયોમાં વાત કરી છે. તો આજે રાત્રે સારામાં સારા ટોપિક ઉપર વાત કરવાની છે. તો આજે રાત્રે સાડા નવ વાગ્યે આપણે આપણી આ ચેનલમાંથી લાઈવ થઈ અને ઘણી બધી ચર્ચા કરશું. પૂરા ગુજરાતમાંથી ખૂબ લોકો જોડાય છે અને ખાસ કે ઘણી બધી બહેનો પણ આપણી સાથે જોડાય છે. એમાં હિરલબેન આહિર જે સુરતથી યુટ્યુબર છે એ પણ આપણી સાથે જોડાય છે, એટલે કે ભજનીક છે એ. તો આજે રાત્રે આપણે સાડા નવ વાગે મળીએ અને ખૂબ સારી ચર્ચા કરીએ. તો આ વિડીયોને ખૂબ શેર કરો, જેથી કરીને આજે રાત્રે જે આપણે લાઈવ થઈએ ત્યારે ખૂબ લોકો જોડાય આપણી સાથે.
આ ચેનલ જીવન સાથી શોધવામાં સરળતા રહે એટલા માટે બનાવવામાં આવેલ છે અને આમાં કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. એ અમારી સાથે વાત કરશો તો તેનો વિડીયો યુટ્યુબમાં મૂકવામાં આવશે. આ ચેનલમાંથી ક્યારેય વિડીયો આપણે ડિલીટ કરતા નથી અને જો ફરજ પડે તો કોઈપણ શૈક્ષણિક સંસ્થા હોય, વૃદ્ધાશ્રમ હોય અથવા અનાથ આશ્રમ હોય, એમાં પાંચ હજાર રૂપિયા ભરશો તો વિડીયો ડિલીટ કરવામાં આવશે. એ તમે જે વિગતો જાહેર કરો છો, મિલકત, પૈસા વગેરે, તો એની જવાબદારી તમારી છે. તમે નામ, નંબર, ફોટા, વિડીયો વગેરે જાહેર કરો છો એની જવાબદારી પણ તમારી છે અને છેતરપિંડીથી સાવધાન રહેવું.
સ્ટ્રોંગ બનાવે છે અને એક જાસૂસ જે
હેલો,
હા.
ખાસ
બોલો.
હા, યુટ્યુબમાં હું વિડીયો જોઉં છું તમારા.
હમ હમ
હા, એટલે મેં તમને ફોન કર્યો.
હા બરાબર, બોલો બોલો.
હા, તે યોગ્ય પાત્ર હોય તો મને જણાવો.
એમ કોણ બોલો તમે?
દિનેશ.
આખું નામ?
દિનેશભાઈ પરસોત્તમભાઈ ભોઈ.
ક્યાંથી?
ખેડા.
ખેડાથી. હા હા. હવે અત્યારે તો કોઈ પાત્ર આપણી કે છે નહીં?
હં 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 મારી ઉંમર પર આડત્રીસ વર્ષની છે.
આડત્રીસ વર્ષ સુધી લગ્ન જ થયા હજી?
ના, લગ્ન થઈ ગયા હતા પણ થોડા લોચા પડ્યા હતા, પછી છૂટાછેડા થઈ ગયા.
એના લોચા પડ્યા?
એટલે બીજી મારા મામા હાથે છોકરી હતી તે ભાઈ દારૂ પીતો હતો, એ એના લીધા તો મારા લઈ લીધા, એવું થયું. એક ઘરમાં હતા ને બે.
હું થયું કે સમજાણું નહીં મને.
એટલે મારા મામાનો છોકરો એક દારૂ પીતો હતો.
તમારા મામાનો છોકરો દારૂ પીતો હતો? હા.
હા, તો એ એમાં કંઈ એટલે એમ કે બે હાથે બે બોનો છે તો બે ના છૂટાછેડા કરી દીધા એમ.
એમાં તમારો શું વાંધો? અચ્છા, તમારા મામાના છોકરાના ઘરમાં પણ આની બેન હતી તમારા જેના લગ્ન થયા એની?
હમ એ હા હા, એટલે બે બહેનો હતી ને.
તો એનું છૂટું કર્યું એટલે તમારું કર્યું?
હમ હમ એ પહેલાં પહેલાં દારૂ ખાલી વેચતા હતા, એ પછી એ છોકરો દારૂ પીવાનો ચાલુ કરી દીધો, વેચવા વેચવામાં વેચવામાં ચાલુ કરી દીધો પછી.
એવું કેમ બને એમ? છે કે તમે છાંટો પાણી લેતા હશો?
ના ના, હું તો મારે તો હું તો નોનવેજ નહીં ખાતો. હું તો ના, હું તો પોતે મકાનનો કોન્ટ્રાક્ટ રાખું છું.
નોનવેજ નો ખાતા? એવું?
હમ મારે ચાલતું જ નહીં.
એના વિના ચાલતું નહીં?
નોનવેજ વગર નહીં ચાલતું, નોનવેજ ચાલતું જ નહીં અમારે.
અચ્છા, નોનવેજ નથી ચાલતું.
હા.
પીવાનું?
હમ ખેડા.
પી પીવાનું પીવાનું
ના ના, પીવા તો પછી નોનવેજ નહીં ચાલતું તો પછી એ કઈથી આવે?
એવું ન હોય કે નોનવેજ ખાતા હોય એ જ પી, એવું થોડું?
ના ના ના, આપણે મસાલો પાણી ખાઈ લઈએ પણ એ કંઈ એ નથી આવતું આપણે.
ઘણા નોનવેજ ન ખાતા હોય એ પીતા હોય છે, એવું થોડું છે?
હા, એ પીતા હોય છે, પણ આ તો આપણે જૂઠું બોલીએ શું ફાયદો છે?
હમ
જૂઠું બોલીને તો આપણને કંઈ મળવાનું છે નહીં.
હા, એ તો બરાબર છે, એ તો તમે તો
હમ
હમ તો મૂકવાનું છે યુટ્યુબમાં આપણે?
એટલે હા, મૂકવાનો છે.
આ તમારો વોટ્સએપ નંબર છે?
હા, વોટ્સઅપ નંબર છે.
એક મિનિટ. ક્યાં રહેવાનું છે તમારું? ખેડા?
ખેડા.
બોલો તો નંબર બોલો તો.
મારો મોબાઈલ નંબર
હમ
બાણું પાસઠ
બાણું પાસઠ
ચોત્રીસ સિત્યાસી પંચોતેર.
ચોત્રીસ સત્યાસી પંચોતેર.
હા, પંચ્યાસી પંચોતેર, સિત્યાસી પંચોતેર.
હમ એક મિનિટ, બાણું
બાણું પાસઠ
હમ
ચોત્રીસ સિત્યાસી એટ સેવન
હમ પછી
પંચોતેર પંચોતેર.
આમાં કેમ આવ્યું નહીં?
હા,
આવ્યું નહીં વોટ્સએપ તો આમાં.
વોટ્સઅપ ચાલુ જ છે આ નંબર પર. આ જે વાત કરું એ જ નંબર છે.
એવું બાણું છે ને, નગડે બગડે બાણું, બરાબર?
હા, નંબર હા nine nine two
હમ
Six five
hmm
three four
hmm
eight seven seven five.
hmm આવી ગયું આવી ગયો આવી ગયો. હું નેટ ચાલુ હોય. નામ બોલો તો નામ લખી નાખું.
Dineshbhai Parsottambhai Bhoi.
Dineshbhai Parsottambhai
Bhoi
હમ ભાઈ ગોહિલ.
Bhoi, B H O I.
હોય
હા, Bhoi, B H O I.
હોય હા, અમારા અહીંયા ભોય નો હોય.
એવું છે.
હા, ખેડામાં ખેડા પ્રોપર.
હા, પ્રોપર ખેડામાં.
બરાબર બરાબર.
રાજપૂત સમાજમાં આવે છે.
મકાન ઘરના છે?
હા, મકાન છે, જમીન છે ઘરની.
ખેતીની જમીન છે?
હા, ખેતી લાયક છ વીઘા છે.
છ વીઘા જમીન.
હમ.
કેટલા ભાઈઓ છે એમાં?
હું એકલો જ છું. એક હતો તો એક્સપાયર થઈ ગયો છે.
અચ્છા, કેટલી આવક હશે મહિનાની?
હું એકલો જ છું. મહિનાની આવક પચીસ ત્રીસ હજાર જેવી ખરી. હું પોતે મકાનના કામ રાખું ને.
મકાન લે વેચ ના?
ના ના ના, આપણે બનાવવાના હું કોન્ટ્રાક્ટ રાખું છું. ઉચ્ચક ઉધડું.
એમ.
હમ.
હમ પચીસ ત્રીસ હજાર જેવી આવક ખરી એમ ને?
હા, પછી વીસ તો મારા વીસ તો મિનિમમ આવે છે એમ.
પરિવારમાં કોણ કોણ છે?
હું છું, મારા મમ્મી, મારી બેન છે ને મારે એક છોકરો છે.
નાની બેન છે?
હા, નાની છે.
હમ. એના તો મેરેજ નહીં થયા ને કે થઈ ગયા છે?
ના, નથી થયા હજુ.
હમ તમારે કેટલા કીધા તમે?
મારા આડત્રીસ.
હમ હમ બરાબર. તો બેનની ઉંમરે હોય જ ને આમ તો?
નાના છે મારાથી.
નાની છે, બરાબર બરાબર.
હમ હમ બીજી એક મોટી છે મારથી, બીજી એ છે કે બીજો નંબર, એના મેરેજ થઈ ગયા છે.
હમ હમ અચ્છા, ત્રણ બેન ભાઈ હે ને?
હા, ત્રણ.
પપ્પા છે?
પપ્પા નથી, મમ્મી છે.
હે. અગાઉ લગ્ન થયા તેમાં શું કીધું તમે?
હમ.
અગાઉ લગ્ન થયેલા હતા એમાં કેવી રીતે છૂટાછેડા થયા?
એ લોકો કે અમારે જો મોકલવાની નહીં કે.
હમ
એ લોકોએ બાર મહિના છ મહિના સુધી મોકલી નહીં તો પછી આપણે કેટલા ધક્કા ખા ખા કરીએ.
હમ હે.
અમે તો અહીં સરપંચને વાત કરી, બધાને લઈને ગયા, પણ એ લોકો એકના બે થયા નહીં.
હમ બરાબર.
હવે પરાણે લાવીએ ને કંઈ કંઈ આગું પાછું કરી જાય
હમ
તો વળી આપણે ખોટા જેલના સળિયા ગણાવતા થઈ જઈએ ને.
હમ
એથી કરી તે વખતે મારા પપ્પા હતા એટલે આપણે કે હવે છૂટું કરી નાખો કે આપણે કે પરાણે પ્રીત કરી કોઈ ફાયદો નહીં કે.
હમ
એ છૂટું કરી નાખ્યું, કોર્ટમાં જ આપી દીધું છૂટું.
હમ.
હમ.
કેટલો વર્ષ, કેટલા સમય આમ લગ્ન જીવન હાલ્યું?
બે મારા લગ્ન થઈ જુઓ ને દસ બાર વર્ષ થયા.
એટલું બધું હાલ્યું અને ત્યાર પછી છૂટું કર્યું?
હા.
તો તો બાળકો નહીં થયા હોય તમારે?
હા, એક બાળક છે ને, છોકરો છે મારો, નવમા ભણે છે.
<laughs> તમે છેલ્લે છેલ્લે રોન કાઢો છો.
હા.
હે હે, રોનમાં ખબર પડે ને કે ન પડે?
હા હા, પડે ને, ખબર પડે ને.
<laughs>
આ તો પછી બધા નાટક કરવા હોય ને સાહેબ, એટલે બધું કંઈક ને કંઈક બહાના કાઢે લોકો પછી.
હે.
હમ.
હમ, એક બાબો છે એમ ને?
હા, એક બાબો નવમા બાબો લઈ લીધો આપણે.
કેટલું ભણે છે?
નવમા ભણે.
હમ, બરાબર બરાબર. તો એ સારું લ્યો. વાહન ક્યાં ક્યાં વાહનમાં? ટુ વ્હીલ,
વાહન એક બાઈક છે અને એક એક્ટિવા છે.
બાઇક ને એક્ટિવા છે, ઠીક.
હમ.
બરાબર બરાબર. જમીનના ત્યાં શું ભાવ હાલતા છે ખેતીની જમીન?
ખેતીના જમીનના આગળ પચાસ સાઠ ખરા વીઘે.
પચાસ સાઠ લાખ?
હા, સા લાખ.
હે.
હમણાં જ એક હમણાં અહીંયા ચાર વીઘા વેચાયું.
હમ.
દોઢ કરોડમાં ગયું હમણાં. અને બહુ ફોર્મ બન્યા છે અમારે અહીંયા, આમ જુવાપુરાની પાર્ટીઓ બધી બહાર આવી ગઈ છે ને આ બાજુ.
હે.
હા, તો જમીનની કિંમત બહુ બોલાય છે.
હે.
મિનિમમ પચાસની તો આજુબાજુ તો એમ કે પચાસમાં રાખીને એ લોકો વરસ રાખીને થોડુંક આમ સજાઈ બજાઈ નહીં સિત્તેર સિત્તેર એંસીમાં તો વેચી મારે છે ફરી.
હે.
હમ.
હમ.
અમદાવાદ અમારે મેગા સિટીમાં લાગી જાય છે.
હે.
હમ. એટલે વિકાસ તો ઘણો બધો સારો થઈ ગયો છે આમ.
હમ.
તો શું મેગા સિટીની અંદર ખેડા લઈ લીધું છે ને?
હે, એમાં ત્યાં સુધી આંબી જાય?
હા, ઠીક અહીંયા ઠીક ત્રીસ કિલોમીટર પાંત્રીસ કિલોમીટરની રેન્જ છે.
હમ હમ હમ
શું ટોટલી અમારે અહીંયા ગોડાઉન જ છે રોડ ઉપર, ધોળકા લાઈન પર જુઓ, ખેડાથી ધોળકા, પછી આ બાજુ અમદાવાદ સુધી ઠેક નારોલથી ઠેક ખેડા સુધી નકરા ગોડાઉન જ છે બધા.
હમ હમ
વીઆરએલ છે, રિલાયન્સવાળાના છે, પછી મેસ્કોવાળાના છે, બધા ગોડાઉન જ બની ગયા છે રોડ ટચ.
હમ હમ
એટલે નોકરી લેતો તો એ સારો મળી જાય છે બધાને.
હમ હમ
લેડીઝ જેન્ટ્સ અહીંયા આગળ દસ કલાક ને બાર કલાક બે શીપો ચાલે છે.
હમ
બાર કલાકમાં પંદર સત્તર હજાર સુધીની નોકરી મળે છે અને બાર કલાકમાં આ આઠ કલાકમાં બાર હજારનો પગાર મળી રહે તમારે.
હમ
એમાં બે શિફ્ટ ચાલે છે, ફર્સ્ટ સેકન્ડ.
હમ હમ.
ફ્લિપકાર્ટના ત્રણ ચાર ગોડાઉન બની ગયા છે.
હે.
હા.
ફ્લિપ ફ્લિપકાર્ટ
હા, ફ્લિપકાર્ટ.
એટલે આ બધું ઓલો બધી વસ્તુઓ ડિલિવરી કરે એ?
હા, બધી વસ્તુ ડિલિવરી કરે. એમાં તો નાઇટમાં છોકરીઓ હોતે જાય છે પાછી.
હે.
હા, સેકન્ડ શિફ્ટમાં જાય છે, બરોબર, ફર્સ્ટ સેકન્ડ થર્ડમાં જાય છે.
હે.
હા.
હમ
એટલો એટલો બધો વિકાસ કરી લીધો ફ્લિપકાર્ટે.
હમ હમ હમ.
એટલે સ્ટાફ બસ લેવા આવે ને સ્ટાફ બસ છોડવા આવે, જ્યાંથી બેસાડે ત્યાંથી ત્યાં છોડી દે ફરી.
હે.
હં.
હા.
પછી અહીંયા આગળ બાજુમાં કોકો કોલા કંપની બહુ મોટી છે.
હે.
હં, ગોબલેજ રોડ ઉપર,
હમ હમ હમ.
ખેડાથી પાંચ કિલોમીટર.
બરાબર બરાબર.
એટલે શું છે કે અમુક જે આમ લેબરવાળી કંપની છે ને, આમ માર્કિંગવાળી, એ તો એમની સ્ટાફ બધું લઈ જાય ને મૂકી જાય છે.
હમ
પછી એક અંબિકા કરી છે પોલિમર, એ સ્ટાફ લે, એમાં ત્રણ શિફ્ટ ચાલે છે.
હમ હમ હમ
એ રોજગારી તો સારી મળી રહે છે.
હે. હમ.
આપ સાહેબ વાત ક્યાંથી કરો હાલ?
અમરેલી બાપરા.
અમરેલી.
હમ.
મારા એક ભાઈબંધ છે, શિક્ષક છે એ
હો.
એ સ્કૂલમાં ટીચર છે, એટલે એ ભાઈએ નંબર આપ્યો તમારો.
હે. તો તમે વિડીયો જોયો નથી યુટ્યુબમાં?
વિડીયો જોયો ને હું, પ્રેમજી મારું કરીને તમારું આવે છે.
હે કે ટ્રુ કોલરમાં એમ આવતું હશે ને?
ના, હા, એમાંય આવે છે અને વિડીયોમાં ના એમ એમ આર કે કોઈક નામ છે વિડીયો યુટ્યુબમાં, મેં સબસ્ક્રાઈબ કરેલું છે મારા.
હમ. જીવન સાથી ત્રણ.
વિડીયો આવે છે એટલે. હા, ત્રણ છે, પેલી ચંદ્રિકાબેનનું આવે છે એક.
હા હા, ઠીક, એ બધા.
એ હા, બધા ઘણા બધા જોઉં છું વિડીયો હું.
હમ, બરાબર. કઈ વાંધો નહીં.
પછી આપણે હા હા આપણે આપણે અહીંયા સુરતના છે ને, આપણે રાજકોટના પેલા,
હા, બરોબર. હમ હમ.
એમનો એમાંય વિડીયો મારો મૂકેલો છે, પણ એમાંથી કોઈ સમાચાર આવ્યા નહીં હજુ સુધી.
હા, હિતેશભાઈ
હા, હિતેશભાઈ ધામચા, ધામેચા, હા હા.
ધામેચા. હમ છે. બરાબર.
એમની જોડે મારે કોન્ટેક્ટ થાય છે અમુક વાર, પણ આમાં કેવું છે કે ઉંમર વધારે હોય છે એમની. અમુક લેડીઝ હોય છે પણ ઉંમર વધારે હોય છે, પાસઠ પચાસ પંચાવન હોય છે, એવી બધી હોય છે.
હમ હમ હમ
એટલે પછી મેળ ના ખાય ને.
હમ ના ના, ખરી વાત છે.
હા.
હમ હમ.
તમારે કંઈક મારે યોગ્ય પાત્ર હોય તો કોન્ટેક્ટ કરાવો મારો.
કાંઈ વાંધો નહીં, મોકલો ફોટો મોકલો તમારો.
હા, મોકલું.
બરાબર.
આ જ નંબર પર મોકલું ને?
આ નંબર ઉપર જ મોકલો.
એ હા.
હા.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.